બોલો તમારું નામ.
મારું નામ સોનગરા કપિલભાઈ કાળુભાઈ, ગામ કૃષ્ણનગર ધનાડા.
હા,
અને આ મગફળી અત્યારે જો પાડવાનું ચાલુ છે કામકાજ આપણે. મગફળીનું કામ બહુ સારું છે અને ખોખું એ કંઈ તૂટતું નથી. આપણે કામ બહુ સારું છે, તમે જોઈ લો, આમાં એક ખોખું પણ નથી તૂટતું. કામ બહુ સોલિડ છે.
ખોખા જ્યાં ઓલા પડ્યા નથી રહ્યા હતા ને તૂટીને
ખોખા આપણે જમીનમાં તમે જોઈ લો, એક પણ ખોખું નથી તૂટતું. આપણે ઉપાડી એના કરતા કામ સારું છે.
રાપ કરતા કેમ રહ્યા તમને કા?
રાપ કરતા બહુ સારું. આપણે ઘરના હાથે ટ્રેક્ટરથી પાડીને એના કરતા બહુ સારું કામ.
હા બોલો.
એટલે એના કરતા બહુ કામ સારું. આપણે ઘરના ટ્રેક્ટરથી રાપેથી પાડીને એના એમાં એવું થાય, ઘરના ટ્રેક્ટરથી આપણે રાપ પાડીને તો એમાં ઢેફા રહી જાય અને ઢેફું આમ ખંચેરી ત્યાં એ ખોખા તૂટી જાય.
હા હા
અને આમાં તો આ તૂટતું નથી આપણે ખોખું.
બરોબર, આપણે પાછળ ત્યાં જઈને જોઈ લઈએ.
હા હા, પાછળ જોઈ લે.
હાલો,
ચાલો,
બરોબર. અહીંયા અમે આપણે નજર સામે જોઈ લો.
જો આપણે આપણે આ નજર આમે આમાં જોઈ લો તમે, ખોખું એક પણ નથી તૂટતું આ પડે એમાં.
હા બરાબર.
અને જે મેં આગળ ઘરના ટ્રેક્ટરથી પાડેલી એમાં પણ તમને બતાવી દઉં, એમાં જો ખોખા તૂટ્યા છે.
હાલો બતાવી દે. હા, એટલો પારામાં બચે છે
હા, આ પારો આટલો જ રે, અડધો અડધો પારો ગણે હારો.
એમને.
હા, અડધો જ પારો રે.
ખોખું તમારું ચાઈ રહીને જાતું ને?
ખોખું ના ક્યાંય પારે ક્યાંય ક્યાંય નથી રહેતું ખોખું.
ના ના, કઈ વાંધો નહીં કપિલભાઈ. આ બધી મગફળી પાડેલી છે.
આ જો આપણે આ બાજુમાં આજે આ ટ્રેક્ટરથી પાડેલી ને મેં મારા ઘરના ટ્રેક્ટરથી પાડેલી છે કાલે.
હા
એટલે આમાં જે ખોખા રહીએ ને જમીનમાં તૂટ્યા છે જાજા.
હા, આ કેટલા તૂટેલા છે જો.
જો જમીનમાં આ જો આ ખોખા તમે જો, આટલા ઢેફા રહી ગયા હે ખોખા આવી રીતે.
હા
આ લગભગ મારે વીણામણ આમાં હલો વધી જાય છે.
એમને ને મશીનમાં કેમ રહેશે તમને?
હા, મશીનમાં બહુ સારું રહે, એમાં ઢેફું નથી રહેતું હોય.
ના ના, કઈ વાંધો નહીં કપિલભાઈ.
અને આમાં એવું થાય, આ ઢેફું આપણે આમ ચોંટ્યું હોય ને આમ ખંચેરવા જઈને તો ખોખા બધા તૂટી જાય.
એમાં તમને મશીનમાં કેમ રહ્યું?
મશીનમાં બહુ સારું હોય.
અને આમાં તો ફૂકું તૂટી ગયું, મારા ઘરના ટ્રેક્ટરથી કામ પાડી.
હા,
આમાં આજે પાડી એમાં આપણે નથી ખરતો તો ફૂકું, એટલે કામ સારું હોય,
ના ના, કઈ વાંધો નહીં. મારું નામ દીપેશભાઈ હસમુખભાઈ, સાવિત્રી ટેક મશીન, જોન્ડિયા ટ્રેક્ટર મગફળી પાડવા માટે અમારો સંપર્ક કરો. બ્યાસી ડબલ જીરો અગિયાર સત્તાણું એકત્રીસ દીપેશભાઈ, સત્તાણું બે છોતેર ત્રીસ એક સત્તાણું હસમુખભાઈ પોપટભાઈ રણજીતગઢ. મગફળી પાડવા માટે મળો. જોલો ભાઈ, ભાઈ તમને જરાય નુકસાન દેખાણું છે?
ના જરાય નુકસાન નથી.
બરોબર, thank you, આભાર.
આપણે પાણીથી ઉમેરે એના કરતા સારું કામ છે.
એમને કઈ કહેવાને?
પાણી પાણી ફુવારાથી કામ એના કરતા સારું છે. ખાલી વાંય આમ ભેગું જ કરવાનું રે.
હા, તે કઈ કઈ વાંધો. ખૂબ ખૂબ આભાર કપિલભાઈ, જય સ્વામિનારાયણ.